બટાટાનું શાક બનાવીશું. તેના માટે આપણે બટેટા ત્રણથી ચાર જોશે, ભીંડો અઢીસો ગ્રામ લીધો છે, એક ટમાટું લીધું છે અને બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. તેલ ફૂલ ગરમ થઈ જશે એટલે આપણે એમાં ભીંડો ફ્રાય થવા રાખી દઈશું, જેથી સરખી રીતના ફ્રાય થઈ જાય અને એની ચિકાસ જતી રહે. આ ભીંડો ફ્રાય થાય ત્યાં લગી આપણે બાજુમાં ગ્રેવીની તૈયારી કરી નાખીશું. તેલ નાઈસ અને ગરમ તે થઈ ગયું છે. હવે આપણે એમાં ડુંગળી નાખી દઈશું. આપણે ડુંગળી નાખી દીધી. હવે એ ગોલ્ડન બ્રાઉન થાય, પિંકિશ થાય ત્યાં લગી આપણે એને ફ્રાય કરી દઈશું. અહીંયા મેં ચમચી બે ચમચી દહીં લીધું છે. હવે એમાં ધાણા ઉમેરીશું બે ચમચી, બે ચમચ મરચું તમે સ્વાદ પ્રમાણે લઈ શકો છો. મારા ઘરે તીખું ખાય એટલે હું તીખું થોડું ઘણું વાપરું છું. હળદર, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. સ્વાદ પછી ચેક કરીને મીઠું તમે ઉમેરી શકો છો. હવે આને હું એક સ્ટર આપી દઈશ એટલે મસાલા બધા પલળી જશે. ભીંડો અહીંયા મસ્ત ફ્રાય થઈ ગયો છે. હવે આપણે એને બહાર કાઢી લઈશું અને એ જ રીતે બટેટા તળી લઈશું. ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે એમાં ટમેટું નાખી દઈશું. મેં ઓનિયનનો ગેસ બંધ કરી દીધો છે, કેમ કે આપણને હજી બટેટા ફ્રાય કરવામાં વાર લાગશે. પછી આપણે ગ્રેવી બનાવશું. ભીંડો આવી રીતના પાંચથી સાત મિનિટમાં ભીંડો આપણો તૈયાર થઈ જશે. હવે આપણે બટેટા ફ્રાય કરવા નાખ્યા છે. બટેટા ફ્રાય થઈ જાય પછી આપણે ગ્રેવીનો પ્રોસેસ કન્ટિન્યુ કરશું. જે મેં પહેલાં કીધું હતું કે આપણે સાથે કરતા રહીશું, એ મેં કીધું છેલ્લે કરશું એટલે બધાને સમજ આવે અને મારાથી થોડી ઘણી ભૂલ થઈ હોય તો માફ કરજો. આ મારો પહેલો વ્લોગ છે. આપણા બટેટા થ્રી ફોર્થ ફ્રાય થઈ ગયા છે. હવે આપણે ગ્રેવીનું પ્રોસેસ કન્ટિન્યુ કરીશું. આપણે ટમેટું એડ કરીશું. ટમેટું નાઇસ ફ્રાય થઈ જાય એટલે આપણે જે દહીં અને મસાલા પલાળ્યા હતા એ ઉમેરી દઈશું અને થોડીક વાર કૂક થવા દઈશું, ત્યાં આપણા બટેટા ફ્રાય થઈ જશે. સોફ્ટ થઈ ગયા છે એટલે આપણે આદુ લસણની એક પેસ્ટ ઉમેરી દઈશું. આપણે એક ચમ દોઢ એક ચમચી જેવું આદુ લસણનું પેસ્ટ ઉમેરશું. જ્યાં લગી આદુ લસણની રો સ્મેલ ના જાય ત્યાં લગી આપણે એને ફ્રાય કરી લેશું. પછી આપણી પટેટો ચિપ્સ તે ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. કૂક થઈ ગયા છે અને રો સ્મેલ જતી રહી છે. હવે આપણે એમાં ટમેટાના દહીં નાખી દઈશું અને સરખી રીતના એને સ્ટર વેલ કરી લેશું, એટલે એ મસાલા પણ ફ્રાય થઈ જાય અને આપણને રો મસાલાની સ્મેલ ના આવે.
બટાટા પણ ફ્રાય થઈને બહાર આવી ગયા છે. જો તમે આદુ લસણ કે કોથમરી ના ખાતા હોય તો એ સ્કીપ કરી શકાય છે. હવે આ એક હરખો મસ્ત ઉફાળો આવે એટલે આપણે એમાં ભીંડા અને બટેટા એડ કરી દઈશું. મેં આને બેથી ત્રણ મિનિટ જેવું ઉકળવા દીધું છે અને હવે આવું દેખાય છે. હવે આપણે એમાં ભીંડો એડ કરીશું. ભીંડો એક બે મિનિટ રહેવા દઈશું, પછી બટેટા એડ કરીશું. આ ભીંડો એડ કરી દીધો છે. હવે આપણે એને એકથી બે મિનિટ મસાલામાં રહેવા દઈશું અને ફ્રાય થવા દઈશું. આના પછી આપણે બટેટા ઉમેરી અને એકથી બે મિનિટ રહેવા દઈશું. આ પૂરું એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એમાં બટેટા એડ કરી દઈશું આને બી એકથી બે મિનિટ રહેવા દઈશું. હવે આપણે આમાં થોડા ધાણા ઉમેરી દઈશું અને આપણું શાક તૈયાર છે બનીને. ગેસ બંધ કરી દઈશું. આપણું શાક બનીને તૈયાર છે અને મારાથી જો કંઈ રેસીપી દેવામાં ભૂલ થઈ હોય તો સોરી. મળીએ પછી બીજા વ્લોગમાં.